આણંદ જિલ્લાના શીલી ગામમાં જાતિવાદનો કિસ્સો સામે આવ્યો. આણંદ જિલ્લાના ઓડ નજીક આવેલ શીલીમાં દલિત દંપતીને ડીશમાં ભજીયા પડિયા આપવાની બાબતે અપમાનિત કર્યા. ભારત દેશમાં દિન પ્રતિદિન હવે આભડછેટ જાતિવાદ જેવા કિસ્સાઓનું પ્રમાણ વધતું જાય છે. આવો એક કિસ્સો ગુજરાતમાં આવેલ આણંદ જિલ્લાના શીલી ગામમાં ભજીયા ખાવા ગયેલ મકવાણા સમાજના દંપતીને અપમાનિત કરવાનો કિસ્સો સામે આવ્યો છે. ઉમરેઠ તાલુકાના પણસોરા ગામના રોહિતવાસમાં રહેતા રાહુલભાઈ અશોકભાઈ મકવાણા સિલી ગામે રહેતા મામા સસરાને ત્યાં પત્ની જ્યોતિબેન સાથે ગયા હતા, ત્યારે પરત ઘરે આવતા સમયે શાળા કૌશિક કુમાર સાથે નીકળ્યા હતા અને સિલી મનબા માતાના મંદિરે જઈને દર્શન કર્યા હતા. ત્યારબાદ કૌશિક કુમારનો ફોન આવતા તે ઘરે જતો રહ્યો હતો અને દંપતી નજીકમાં આવેલા વડના ઝાડ નીચે આવેલી ભજીયાની લારીએ નાસ્તો કરવા માટે ગયા હતા. જ્યાં બસો ગ્રામ ભજીયા લીધા હતા. ચટણી લેવા માટે બે પડિયા લેતા જ લારીવાળાએ કોના ઘરે આવ્યા છો તેમ પૂછતા મનુભાઈ ટપાલીને ત્યાં આવ્યા છીએ તેમ કહેતા જ અપમાનિત ભાષામાં વાત કરીને હું તને ડીશમાં ભજીયા કે પડિયા નહીં આપું આવું જણાવીને લાફો મારવા માટે હાથ પણ ઉઠાવી લીધો હતો. ત્યારબાદ ભજીયાના ચાલીસ રૂપિયા પણ નહોતા લીધા હતા, જેથી રાહુલભાઈએ ગૂગલ પેથી ચૂકવી આપ્યા હતા. ઘટનાની જાણ મામા સસરા મનુભાઈને કરાતા તેઓ પણ આવી પહોંચ્યા હતા અને લારીવાળાઓને ઓળખતા પ્રવીણભાઈ નવરતનસિંહ ગોહિલ અને નવરતનસિંહ છત્રસિંહ ગોહિલ હતા, તેમને મનુભાઈએ ઠપકો કરતા બંને ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને પણ જાતિવાદક અપશબ્દો બોલ્યા હતા. જેથી આ અંગે ખંભોળજ પોલીસ મથકે આવીને ફરિયાદ અપાતા પોલીસે એટ્રોસિટી એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. તંત્રી કલ્પેશ બારોટ.
જી, શું નામ છે આપનું?
મારું નામ મકવાણા રાહુલકુમાર અશોકભાઈ છે, પણસોરાનો વતની છું અને મારો જાતિવાદ થયો છે સિલી ગામમાં. હું અને મારી પત્ની કાલે સવારે માનવાબાના મંદિરે દર્શન કરવા ગયા, ત્યાંથી ભજીયાની લારીએ ભજીયા ખાવા ગયા, તો ત્યાં આગળ એમને ડીશમાં ભજીયા આપ્યા. પછી મેં મારી જાતે પડિયા લીધા પેલી ચટણી માટે, પેલા સ્ટીલના. તો એમણે મને પૂછ્યું કે તમે કયા ગામના વતની છો? તો મેં કીધું પણસોરાના. કોના ઘરે આવ્યા છો? તો કીધું કે મનુભાઈ ટપાલીના ઘરે. તો એમણે કીધું કે એટલે મારા જાતિ વિશે મને અપશબ્દો બોલ્યા, તું છે આમ ને તેમ. અને પછી મને કીધું કે તમારે આગળ જ લેવાનું નહોતું, તું ઊભો થઈ જા. મારી હાથમાંથી ડીશ છીનવી લીધી મારી અને પેલી નીચે કાગળ પડે એમાં નાખી દીધા. અને પછી મારો કોલ મારી ફેટ પકડી, મારો ભાઈ લાફો મારો હામું થઈ ગયો. પછી મેં તો પણ મેં પૈસા આપ્યા તો એમણે લીધા નહીં પૈસા મારી જોડે, કે તું ગૂગલ પે કર. તો મેં ગૂગલ પેમાં નાખ્યા, એ મારી અપમાન કર્યું. તો અમે બંને ઘરે પાછા, મેં તે ઘટના સ્થળે મારા મામાને ફોન કર્યો, તે એમને કંઈક કારણસર ઉપાડ્યો નહીં, પણ ઘરે જઈને કીધું તો ત્યાં આગળ ઠપકો આપવા ગયા કે ત્યાં આવું અમારી જોડે તો કરે છે પણ બહારના મહેમાનને કેમ આવું કરે છે?
તો હવે એમણે એમને પણ તું છે, અમને બધાને એમ કીધું તમારી જાતિ છે કે તમે આ છો તો તમારે જો વિચારે જ ના આવવું જોઈએ. અને આવી રીતે કર્યું તો પછી અમે પોલીસનો સહારો લીધો.
બરાબર. તો પોલીસના સહારે તમે આગળ શું કાર્યવાહી હાથ ધરી?
હા, કાર્યવાહી કે અમને કડીથી કડી સજા મળી જોઈએ, જાતિવાદ ખતમ જ થઈ જવો જોઈએ.
હમ.
જેટલો એમનો હક છે એટલો અમારે જોઈએ જ.
હા.
અમે એ માણસ જ છીએ ને, તો અમારે એમને જેવો જ હક જોઈએ કે અમે જઈએ તો એ બેઠા હોય એ જ અમારે ખાવાનું અને એ કરે એ જ અમારે કરવાનું. અમારે અમારો હક જોઈએ બસ.
આગળ બીજું શું કહેશો તમે?
બીજું તો શું કે અમને અમને હક અપાવો બસ. મારું અપમાન થવાનું મારે જો હક જોઈએ મારી લડત કરીને.
એટલે બાકીના ખાવાના હોય.
જી, આપનું નામ શું છે?
મારું નામ કૌશિક કુમાર મનુભાઈ રોહિત છે. હું સિલી ગામનો છું. આ જે ઘટના બની એમાં અમે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા ગયા હતા. હવે એમાં એવું થયું, જે અમારી જે પ્રૂફ પણ છે, જે માણસ અમને બોલી ગયો હતો એનું. હવે એમાં એ ભાઈનું અમે નામ ઉમેરવાનું કહ્યું, જસવંતભાઈ મોહનભાઈ ચૌહાણ, જસવંતભાઈ પૂજાભાઈ ચૌહાણ, એ ભાઈનું નામ ઉમેરવાનું અમે કહ્યું તો પોલીસવાળાને અમે અમે હવારમાં કંઈક બાર વાગે ગયા હતા તો રાતના નવ વાગ્યા લગીને અમને કંઈ બેસાડી રાખ્યા. તો છતાં પણ અમારે એટલું કહેવા છતાં અમે અરજી પણ આપી છે, તો પણ એમને અમારું કોઈ પણ જાતનું કહેલું માન્યું નથી અને એ એફઆઈઆરમાં એ ભાઈનું નામ દાખલ કર્યું નથી. તે અમારી એ જ વિનંતી છે કે એ ભાઈનું નામ દાખલ કરો.
બીજું આગળ આગળની કાર્યવાહી શું છે?
બસ આગળની કાર્યવાહી એ જ છે, આગળની કાર્યવાહી એ જ છે સાહેબ કે પૂરતો અમને ન્યાય મળે બસ.
ધમકી આપો છો.
અને ગામજનો ગામજનો અહીંયા આવીને વારાઘડી અમને ધમકી આપે છે, તે માટે અમારે પ્રોટેક્શનની જરૂરત છે
હા, પોલીસ રક્ષણ આપી નહીં.
અને જાતિવાદ ખતમ થવો જોઈએ સાહેબ, બસ.